તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ છે દિવાળી, એટલે કાલ છે ગુજરાતી નવું બેસતું, મતલબ <clears throat> બેસતું વર્ષ, અને આજ છે દિવાળી. તો તમને અને તમારા પરિવારને દિવાળીની હાર્દિક શુભકામનાઓ, શુભ દીપાવલી. તમારા ઘરમાં ખુશીઓની લહેર આવતી રહે અને તમારું નવું વર્ષ પણ સારું જાય એ જ ઈચ્છા સાથે. અને મિત્રો, આજ છે દિવાળી અને આજ ભગવાન શ્રી રામ 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને રાવણને પરાજિત, એટલે રાવણને હરાવી અને માતા સીતા અને લક્ષ્મણ સાથે અયોધ્યા પહોંચ્યા હતા. અને તે માટે આપણે દિવાળીનું પર્વ ઉજવીએ છીએ અને દીવા પ્રગટાવીએ છીએ. તો દિવાળીની બધાને હાર્દિક શુભકામનાઓ. તમારા જીવનમાં ખુશિયાથી ખુશિયાની લહેર ભરાતી રહે, ખુશ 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 જ રહો તમે, આખું વર્ષ ખુશ રહો એવી જ ઈચ્છા સાથે તો આપણું વ્લોગ આપી અહીંયા ચાલુ કરીએ આજ. તો મિત્રો, વાડી આવી ગઈ અહીં અને કમેન્ટમાં મિત્રો જય શ્રી રામ જરૂરથી લખી નાખજો, કારણ કે આવડા મોટા દિવસ હોય અને તમે કમેન્ટમાં જય શ્રી રામ ન લખો એ તો ન ચાલે ને. આજ આપણા સનાતન હિન્દુ ધર્મ માટે બહુ એટલે બહુ મોટું દિવસ છે. તો મિત્રો, કમેન્ટમાં જરૂરથી, મોબાઈલ પડી ગયો, જરૂરથી જય શ્રી રામ જરૂરથી લખી નાખજો અને હેપી દિવાળી પણ લખી નાખજો. તો ચલો, આપણું વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ હવે. તો મિત્રો, હવે સવાર સવારના વાડી પહોંચી આવી અહીંયા આપણે. અને આપણે દિવાળી હોય કે પાડવું હોય, ગમે એ હોય, નવરા જ નથી થતા આખો દી આમાં ને આમાં. ફટાકડા એ કેવા હોય એ ખબર નથી હમણાં 4-5 વર્ષ થયા. જો વાડી આવી ગઈ દિવાળી, સવાર સવારના વાડી આવી ગઈ. કાલે કદાચ થોડું ઘણું આપણે ટાઈમ હશે, કાલે પાડવું હોય એટલા માટે, પણ આજ લગભગ નહીં હોય, જોઈએ કે એવું સાંજના ટાઈમ રહેતો. અહીંયા ઘણા ધોરિયા લાઈન કમ્પ્લીટ કરી નાખી છે અને એક મારે પહોંચાડવા જ આવી છે. તો એ પણ તમને થોડી વાર પછી પ્રવીણભાઈ આવે એટલે આ લબાચાને લઈને જઈએ. આવું આવું છે મારા કલેજા. આ બધી દિવાળી મારા આમાં આમાં નીકળી જાય. તો ચલો, પ્રવીણભાઈ આવે પછી આપણે કાંઈક એવું કરી. અને દિવાળીની શુભ સવાર, સવારની હાર્દિક શુભકામનાઓ. એટલે સવારની હાર્દિક શુભકામનાઓ એ યાદ કરવું પડી, વાંધો નહીં. હાલો. તો મસ્ત સવાર થઈ ગઈ છે દિવાળીની અને આમ એકદમ સુંદર વાતાવરણ છે. અને મિત્રો, ટાઢ ઓછી પડે, સવાર સવારના થોડું થોડું ટાઢ પડે, પણ હવે ટાઢની જરૂર છે, કારણ કે હવે સિઝન શિયાળો આવે છે અને શિયાળો રવિ પાક આપણે પકવવા માટે ટાઢ જોઈએ છે. તો હવે લગભગ દિવાળી પછી ટાઢ પડશે એવું બધું સીન છે. તો પ્રવીણભાઈ આવે પછી આપણે કરીએ. તો મિત્રો, જો એ કમઠાણ લઈને વાડી આવી ગઈ બાઈક લઈને, આપણા હાથે ચાલુ હતો, જોઈ શકો છો તમે આજની વિધિ, એટલે પછી વીડિયો ન બનાવી શકો. તો હવે આપણા ડેડકાવાળા વાડીમાં પહોંચે છે, જ્યાંથી ડેડ પડી ગયો હતો ત્યાં.
તો પ્રવીણભાઈ જો. તો મિત્રો જો આ છે ડેડિયો, જે વોકરો પડી ગયો એની અહીંયાથી ખાડ છે, અહીંયાથી પાણી આ બાજુ નહોતો આવતો. આપણે અહીંયા દોરી લાઈનનું કનેક્શનમાંથી કરીને આ બાજુ પાણી મૂકી છે ને આ બાજુ કાકા પાણી વારે રહ્યા એક. આ બાજુ પ્રવીણભાઈ વાતચીત ચાલે. તો ચલો, અમારી આ છે દિવાળી અને આ છે મતલબ દિવાળી. કાલે તો કાંઈ કામ નહીં હોય, આ જ છે. પછી મિત્રો ભજીયા કરે અને હવે આપણે જવાનું ચોબારી ગામની બજારમાં બાઇક લઈને. તો હું તમને ત્યાંનો સીન દેખાડીશ. જો બાઇક ત્યાં છે આપણી અને તમને ચોબારી ગામની બજારનો સીન દેખાણો, એકદમ લગભગ અત્યારે ટકાટક ભરેલા છે એવું સીન દેખાણું. ચલો હું બજારમાં જઈને તમને વ્યૂ દેખાણું બજારનો. અહીંયા રીધી રખડે, રીધી આય કે નાખી એકવાર આય કે ના આય કર નહીં કરે ભાઈ. ચાલો તો આપણે જઈએ. તો મિત્રો આપણે કરિયાણાની દુકાનમાં આવી ગયા, જુઓ. અને અહીં કણે આપણે કાલ માટે નારિયેલ લેવાના છે, કારણ કે શ્રીફળ કાલે પાડવું હોય, વધારવાના બધે દેવી દેવસ્થાન, એટલા માટે બજારમાં આવી ગયા, જુઓ. પછી બજારની અંદર આવી ગયા, લઈ લીધો બજારની અંદરથી એકદમ મસ્ત સીન શોટ, એકદમ જોરદાર સીન. અને પછી આપણે આવી ગયા આહિર ગ્રાફિક્સમાં અને અહીં કણે સ્ટેશનરીની ફૂલ વસ્તુ તમને મળી રહેશે. સ્ટેશનરી, લેમિનેશન, ઝેરોક્સ, લગ્ન કંકોત્રી, વિઝિટિંગ કાર્ડ, એકદમ બધું તમને અહીંયાથી થઈ રહેશે. અને તમારે કોઈ પણ નવું વાહન લેવો, એમાં તમારે રેડિયમ કરાવવો તો એ પણ ઉપલબ્ધ છે. નાના છોકરાઓ માટે બુક અને આ જો આને કહેવાય રોજમેડ, એ પણ આપણે અહીંયાથી ખરીદી કરી છે. તો બધી વસ્તુ અહીં આગળ તમને મળી રહેશે ફૂલ એકદમ. અને તમને ગિફ્ટ પેકિંગ કરી પણ મળી રહેશે તમને. અને જો અહીંયા ગિફ્ટ પેકિંગ કરવાનું કામ ચાલુ છે. અને તમારે કોઈ પણ ડેકોરેશનની વસ્તુ ખપતી હોય, તમારો બર્થડે કર્યો હોય ને કોઈ પણ ડેકોરેશનની વસ્તુ ખપતી હોય તો એ પણ મળી રહેશે. અને ટ્રોફી વ્રોફી વગેરે સ્ટેશનરીની ફૂલ. અને આ જો આ વાંચી લ્યો તમે, આમાં જે છે એ અને બધી વસ્તુ તમને મળી રહેશે. તો જલ્દીથી આવો અને આહિર ગ્રાફિક્સનો સંપર્ક કરો. આમ જો પિયુષ રખડતો આવ્યો, ઊભો, ઊભો, કામ છે, કામ છે. ઓરે, ઓરે, ઓરે તો આવો. હા, તો પાણી પીવા જાય હવે. એટલે આપણે વેટ કરવો પડશે ભાઈ. अभी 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 इधर आ जा। તો કેમ આ થોડા થોડા આવતા તમે? જાઓ. કેમ થોડા થોડા આવતા?
થોડા નથી આવતા.
હા, તો શું ફટાકડા ફટાકડા કેટલા લીધા એ તો કહેવાય દિવાળી?
500 ના લીધા.
એમ? ક્યારે ફોડવાના?
રાતના.
ધબા ધબી.
એમ બોલ બાગાજી કે મોરે મોરો.
મોરે મોરો ઉડતો જા. તમે લ્યો 500 ના.
500 ને યુટ્યુબર આપે કાંઈક રૂપિયા તો લઈને, યુટ્યુબર રૂપિયા આપે વાં લેવાના આપણે. આ વખતે તમારે ફટાકડા માટે ફોડવાના તો સાંજના ફોડશો ને આપણે? નહીં તો ચલો, સાંજના ફોડશો ત્યારે હું તમને દેખાડીશ કાયદેસર. તો આમ જુઓ, હું અને દીપકભાઈ દિવાળીનું સેલિબ્રેશન કરી રહ્યા ટ્રેક્ટરના બાટલામાં. અમારે દિવાળીનું સેલિબ્રેશન આવો જો. તો હેપી દિવાળી લખીને આવો જેટલા હોય એટલા ભાઈ. આ બાજુ જો, આ ભાઈ એક દી વ્લોગ બનાવ્યો હતા જે શર્મા રહ્યો ભાઈ. આ શર્મા જો, આ ભાઈ ને વ્હાઈટ જે ટી શર્ટ વાળો ને, એક દી વ્લોગ બનાવ્યો હતો ભાઈએ, પણ ઘરેથી માટાકૂટ થતા ભાઈ બંધ કરી નાખ્યો. પછી જો ક્યાં ભાઈ છે વ્લોગર હતા અમારા રીતેશભાઈ વ્લોગર અને આઈડી એ રેવા દે ભાઈ શર્મા હે, એને રેવા દો. એને આ ટાંકામાં જગાડી નાખો, ટાંકા અંદર નાખીને. આમ જુઓ દિવાળીના ફટાકડા ફેન બાકી. આમ જુઓ ખાલી અમારી દિવાળી આમ જ જાય ભાઈ. આમ જુઓ મિત્રો, આમ જુઓ કાયદેસર ચકરી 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 હાલે દિવાળી. આમ જુઓ આ મોહનભાઈ સત્તર જે શર્માય છે. આમ જુઓ તમે કેસે કેસે લોગ રહેતે યાર. એ ભાઈ નામ દેખાય ભાઈ તારો. આમ જુઓ તમે, આમ જુઓ ઈશ્વરભાઈ ઘરે આવી ગયા, આ ફટાકડા લઈને રખડેલા. અને આ છે આપણે સબસ્ક્રાઈબર. શું નામ તમારું?
કૃષ્ણા.
કૃષ્ણ. નામ નામ એમ.
કેમ છે?
આ આપણે સબસ્ક્રાઈબર નનકા નનકા જુઓ. હા, યા ઘરે રાજેશભાઈને ઘરે શેરીમાંથી કે આપણો વિડીયો લઈ લ્યો. આમ જુઓ, હવે ક્યાં જાય ઈશ્વર? આપણે ઈશ્વરભાઈને ફટાકિયા જોઈએ. ચલો ફૂલ સ્ટોકમાં લઈ આવ્યા હે.
ભૈયા હેડા.
એ કાણ હોય?
આ બધા મિર્ચી.
મિર્ચી એ બધા.
મિર્ચી હની તો આ જો ઢગલો ભર્યો.
ભાઈ કૃષ્ણ તારા ઘર નહીં?
આ જો આ બુલેટ નું પેકેટ.
હા બોલ. આ મોહમ્મદ કેટલા ફોડવા દે?
આ ભાઈ આ નનકી ચકેટ.
હવે
કાઈસોટ અંદર બંબુ અને મારા ગયા પૈયા.
તારા ઘરે હે?
આ બે ધડાકા. આ બે રાતા, બે રાતા.
ફૂલ એડવર્ટાઇઝમેન્ટ જુઓ તમે.
એ અંદર મિર્ચા આવે.
જુઓ ઈશ્વરભાઈને ફોડવાનું. ઈશ્વરભાઈ મને ફોડવા દેશો ને?
હવે.
હા તો આ 50% કરવાના આમાંથી.
હલો ભાઈ, અત્યારે ફોની.
હા, થોડી પછી, થોડી પછી, અત્યારે થોડી પછી ફોડવાનું. ચલો
હવે.
અંધારો પડી જવા ફોડવાના. ચલો
અંધારો પડી ગયો.
હા, થોડોક અહીંયાથી હેલો પડશે તારો. 9 વાગે વાય, 9 વાગે વાય.
એ દેરાણી જેઠાણી હે. ક્યાં જો અહીંયા નાની દીકરી કરી યાર. એ જો દેરાણી જેઠાણી.
આ ડેલાઈન દેઠાણી. ચાલો આવો આવો કંઈક સીન છે મિત્રો. પછી મિત્રો નાઈને ફ્રેશ થઈ ગયા અને હવે માતાજી જવાનું હોય આપણે. થોડો મોડો થઈ ગયો કારણ કે ટ્રેક્ટરનું પાટલાને કરાવી ગયા હતા. આમ જુઓ, વેલ્ડિંગ કરાવી ગયા હતા, સોરી, કપાવા ગયા હતા. અહીં કણે હેપી દીપાવલીના દીવા. આમ જો આખી શેરીમાં લાગટ. આ બાજુ આપણે ઘર અંદર પણ ચાલુ છે. આવું આવું કંઈક સીન છે. તો શુભ દીપાવલી. આમ જો છોકરાઓ ફટાકડા ફોડી રહ્યા છે. આવું છે. તો ચલો આપણે જઈએ માતાજી. તો આવી ગયા અહીંયા આપણે માતાજી. આમ જો અહીં કણે કાકા છે બે અને ત્રણ કાકા અહીંયા. આ એક પગ તો જુઓ, અહીંયા માતાજી બેઠા છે. આપણે આવી ગયા માતાજી, તો માતાજીના દર્શન કરી લીધા છે. દિવાળીના શુભ અવસર નિમિત્તે માતાજીના વાઘા હરિકારા ગોરાણીએ બદલાવી નાખ્યા છે. તે પણ અહીંયા માતાજી અત્યારે છે. જો બે કાકા છે અને કાકા રી બેઠા છે ઓટી પર. તો મિત્રો પછી સાંજે આપણે જમી લીધું અને હવે અહીં કણે જો આપણે ફટાકડા ફોડવાનું છે. જો.
મારો કાઈસો છે.
કેનો હે?
મારો કાઈસો.
કાઈસોટ, કાઈસોટ. તો જો અહીં કણે તો આપણે ઈશ્વરભાઈ સળગાવી રહ્યા છે એને. કંઈક આવી રીતના મિત્રો ફૂટ્યો જુઓ. હું કરે, હું કરે. તો મિત્રો હવે આપણે વહી કરવાની છે. આ છે અગરબત્તી. આ નીકળું જ ના બારી એલા. ફૂસડુક થઈ ગયો, ફૂસડુક. આ તો ફેલ થઈ ગયો બધા. બીજો કાંઈ શું શું હોય તમારા ઘરે બીજો? હા, આમાં દમ હતો મિતેશભાઈ, આમાં દમ હતો એક વાર થઈ જાય.
હાલ કેતો. લગાવ ફ્રી ફાયર.
ફૂસડુક થઈ ગયો, ફૂસડુક થઈ ગયો.
એવું કાંઈ નહીં થાય.
હા, તો ફૂસડુક થઈ ગયો. ધડાકા હારા થયો, ધડાકા હારા થયો. ઈશ્વરભાઈ મિર્ચી બોમ્બ, મિર્ચી, મિર્ચી. ધડાકો હારો થયો બાકી કાનમાં ટમરા. તો મિત્રો જો આપણે જેઠાણી
ભાગો.
ફૂસડુક થયું.
આ એક બાકી.
એક બાકી.
બોમ્બ દે.
હા, ધડાકો થયો મિત્રો. આ ભાઈને કામ હતા, આ બધા જો. તો મિતેશભાઈ હવે ફોડે રાજો. આ તો પાછળ ગઈ, પાછળ અવરી જાય એલા, આ ના હાલે. અવરી જાય એલું.
અવરી જાય, પૂરી થઈ ગઈ, હું વધે?
તો પૂરો દિવાળીનો પૂરો થઈ ગયો બધો તમારો બોનસ બોનસ. તો મિતેશભાઈ આજ એક આઈટમ લઈ આયા હે.
હા, ફૂટે બાકી.
હા, આમાં દમો તો, આમાં દમો તો ભાઈ.
નાગ દીકરી.
નાગ દીકરી આડી રહું ગઈ હજી.
ખબર આવી ગઈ બાવરિયા હલો આયા જોઈ લો, सबसे बड़ा धमाका देखी।
એ ગોતી.
હા હા, મોટી હો બાકી. તો આમ જો મિત્રો, ધડાધડ થાય જો. આ બાજુની હેરીમાં ફૂટે રહ્યા. તો હેપી દિવાળી. હાલ હો પણ. તો મિત્રો, હવે થઈ ગયું પૂરું. તો આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીશું. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.